એ રામ રામ કાળુભાઈ, હાલો આ વખતે ઉનાળુ તલનું વાવેતર કરવાના છો કે નહીં?
રામ રામ લખુભાઈ. ના ભાઈ ના, હું તો આ વખતે તલનું વાવેતર નથી કરવાનો હો ભાઈ.
કેમ કાળુભાઈ, શું થયું વળી આ વખતે?
જોવો ને લખુભાઈ, આ વખતે પાણીની મોટા પાયે સમસ્યા છે. ત્રણ પાણી ઘટે એમ છે, તો તલમાં ઉત્પાદનમાં મોટા પાયે ઘટાડો થાય એમ છે, એટલે આ વખતે એ પરવડે એમ નથી હો.
બસ આટલી જ વાતની ચિંતા છે ને? હવે તમારી આ સમસ્યાનું સમાધાન મળી ગયું છે.
શું વાત કરો છો લખુભાઈ, પાણીની સમસ્યાનું સમાધાન તો કે વળી હોતું હશે?
હાસ તો કાળુભાઈ, ફૂલે ક્રોપ કેરનું જલવર્ધક જે પાણીનો બચાવ તો કરે જ છે, સાથે સાથે ખાતરની કાર્યક્ષમતામાં પણ વધારો કરે છે.
જલવર્ધક? જલવર્ધક એ વળી શું છે?
આ એક સુપર શોષક મટીરિયલ છે જે પાણીનું શોષણ કરે છે. જ્યારે છોડને જરૂરિયાત હોય એ મુજબ ધીમી ધીમી ગતિએ પાણી પૂરું પાડે છે. આ સાથે જ ખાતરની કાર્યક્ષમતામાં પણ વધારો કરે છે, એટલે ખાતરનો બચાવ તો ખરો જ, સાથે સાથે ઉગાવાના પ્રશ્નો પણ નહીવત થઈ જાય છે.
વાહ, પણ ખરેખર આ મુજબ રિઝલ્ટ મળે છે ખરું?
હાસ તો લખુભાઈ, તમને વિશ્વાસ ન હોય તો Agri Clinic Gujarati YouTube channel પર જઈને ડેમો પણ જોઈ શકો છો.
ડેમો ને એ બધી વાત તો સાચી, પણ ખેતરમાં કોઈ રિઝલ્ટ બતાવે તો કંઈક સાચું, બાકી ડેમો તો બધા બતાવે જ છે.
અરે કાળુભાઈ, લાઈવ ફિલ્ડ વિઝિટ કરવી હોય તો તમે જામનગર જિલ્લાના લાલપુરમાં સુમિતભાઈને ત્યાં રૂબરૂ મુલાકાત કરી શકો છો. એમણે ફૂલે બુલબુલ તલમાં ફૂલે ક્રોપ કેરના જલવર્ધકનો ઉપયોગ કરેલ જ છે.
લાલપુર ને આપણે તો નજીક જ છે, હાલ તો એક આટો મારતા હું. એક મિનિટ લખુભાઈ, ઊભા રહેજો, આ લેવા મારે જવાનું ક્યાં એ તો કયો.
એકાણું જીરો પાસઠ સિત્તેર સાત આડત્રીસ પર ફોન કરીને તમે આપણી નજીકના ડીલરનું સરનામું પણ મેળવી શકો છો. અને જો નજીકમાં કોઈ ડીલર ન હોય તો તમે જુનાગઢથી પણ એકાણું જીરો પાસઠ સિત્તેર સાત આડત્રીસ પર ફોન કરીને મંગાવી શકો છો.
હા બરાબર, હાલ તે હું આજે જ સુમિતભાઈને લાલપુર મળી આવું અને એકાણું જીરો પાસઠ સિત્તેર સાત આડત્રીસ પર ફોન કરી અને જલવર્ધક મગાવી લઉં.
સારું સારું, હવે તમે તમારે મંગાવો. અને હા, ત્યાં ફૂલે સીડ્સના ફૂલે બુલબુલ તલનું બિયારણ પણ સારું આવે છે, એ પણ ટ્રાય કરો. બાકી તમારે જલવર્ધક કેમ વાપરવું, કેટલું વાપરવું, આ બધી માહિતી એકાણું જીરો પાસઠ સિત્તેર સાત આડત્રીસ પર ફ્રીમાં મળશે.
સારું સારું, હવે તમે તમારે મંગાવો. અને હા, ત્યાં ફૂલે સીડ્સના ફૂલે બુલબુલ તલનું બિયારણ પણ સારું આવે છે, એ પણ ટ્રાય કરો. બાકી તમારે જલવર્ધક કેમ વાપરવું, કેટલું વાપરવું, આ બધી માહિતી એકાણું જીરો પાસઠ સિત્તેર સાત આડત્રીસ પર ફ્રીમાં મળશે.
વાહ લખુભાઈ વાહ, તમે તો મારી ઉનાળુ સિઝન બચાવી લીધી હો. આભાર લખુભાઈ, આભાર.